कृष्ण का जन्म का उत्साह मनाने के साथ साथ कृष्ण जी और सुदामा की भी जो हमने भाईचारा दोस्ती ये भी हमारे बच्चों को बताने की हमने कोशिश की है आज के टाइम में भाईचारा कितना ज़्यादा महत्वपूर्ण है उनके जीवन में सुदामा और कृष्ण जी की जो दोस्ती है उसके माध्यम से हमने बच्चों को बताने की बहुत ज़्यादा कोशिश की है जन्माष्टमी खुशियों का त्यौहार है बच्चों को हमने हमने इसका महत्व भी भी समझाया है है और जो हमारा एक माध्यम था कि नाच के के तौर पे बच्चों को को दही हांडी फोड़ के, इन सारी चीजों से भी हमने इस त्यौहार मनाया धन्यवाद नमस्कार भूमिका भजव आज रोज हमारी जन्माष्टमी पर्व निमित्ते उजी कर આ ઉજવણીમાં કૃષ્ણ અને સુદામાનું મિત્રતા દર્શાવવામાં આવી છે એ કૃષ્ણ અને સુદામાની જે મિત્રતા છે એ અમારા વિદ્યાર્થીઓ દ્વારા એક સ્કિટ દ્વારા બતાવવામાં આવ્યું હતું એ કૃષ્ણ અને સુદામા જ્યારે સુદામા કૃષ્ણના દ્વારે આવે છે અને કૃષ્ણ ભગવાન તેમનું સ્વાગત કરે છે ભલે તેમના જોડે કાંઈ પણ નથી પણ તો પણ તેમની મિત્રતા એવી છે કે જે કૃષ્ણ કૃષ્ણ ભગવાન સુદામાને આવકારો આપે છે અને એમના પગ ધોવે છે એમનું સન્માન કરે છે આ ઉપરાંત શાળામાં તમામ વિદ્યાર્થીઓએ આ ઉજવણીમાં ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓ દ્વારા દહીં હાંડીનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો જેમાં પ્લે ગ્રુપ ક્લાસના વિદ્યાર્થી દ્વારા દહીં હાંડી ફોડવામાં આવી હતી આ ઉપરાંત આજના દિવસે બધા જ બાળકોએ ખૂબ જ આનંદપૂર્વક ઉત્સાહ ઉલ્લાસ સાથે ઉજવણીમાં ભાગ લીધો હતો